ગીતાનો સહારો લઈ અને મારે તમને થોડા ભાવો આપવા છે. It is very famous shlokas of Shrimad Bhagavad Gita. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમધર્મસ્ય તદાત્માનં સૃજામ્યહમ પરિત્રાણાય સાધૂનાં વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે. ભગવાન પોતાના મુખેથી એવું કહે, યદા યદા હિ ધર્મસ્ય. યદા એટલે જ્યારે જ્યારે, હિ નિશ્ચયેન, એક એક શબ્દના, કારણ કે વ્યાકરણના વિદ્યાર્થી ખરા ને, એટલે ભગવાનની કૃપાથી, ગુરુ મહારાજની કૃપાથી એ એક એક શબ્દો ઉપર વિવરણ કરવાની થોડી હેબિટ છે. યદા યદા હિ જ્યારે જ્યારે, ધર્મસ્ય ગ્લાનિ ભવતી, જ્યારે જ્યારે ધર્મની ગ્લાનિ થાય, અધર્મ માથું ઉચકે. હે ભારત, ભારત એટલે અહીંયા અર્જુનને કહે છે, ભરત શ્રેષ્ઠ, ત્યારે અધર્મના નાશ માટે અને ધર્મની સ્થાપના માટે યુગે યુગ હું પ્રગટ થાઉં છું. આ ભગવાન કહે છે એના મોઢેથી. અને આજનો તો દિવસ પણ ઉત્તમ છે, શ્રેષ્ઠ દિવસ છે. આપણે જે કથા કરીએ છીએ એ ભાગવત કથામાં એમ કહી શકાય કે ભાગવતજીનું હાલતું ચાલતું સ્વરૂપ એટલે પરમ પૂજ્ય પ્રાતસ્મરણીય ડોંગરેજી બાપા. અને આજે પૂજ્યપાદ શ્રીમદ ભાગવત સ્વરૂપ શ્રી ડોંગરેજી મહારાજની આજે પુણ્યતિથિ છે. તો ઓઝા અને મહેતા પરિવારની કથામાં પૂજ્ય બાપાને પણ આપણે ભાવાંજલિ આપીએ. કેવું અદ્ભુત જીવન!
અને આનંદ અને ગૌરવ એ વાતનું છે કે જ્યારે કોઈ બ્રાહ્મણ વૈરાગ્યની વાત કરે ને વૈરાગ્યને જીવી બતાવે, આવા સંતો, મેં કીધું ને એમ કે પૂજ્ય ભાઈશ્રી કે ડોંગરેજી બાપા કે પૂજ્ય મોરારી બાપુ, બાપુની કથા પણ ગઈકાલથી શરૂ મુંબઈમાં થઈ છે. મેં કીધું ને કે કળિયુગને ઝોલું આવે ને ત્યારે આવા સંતો પ્રગટ થતા હોય છે પ્રભુ. જેમ ભાગવતની દીક્ષા આખા વિશ્વને ભાઈશ્રી આપી, એમ બાપુએ રામ નામને પણ આખા વિશ્વમાં ફેલાવ્યું છે. તો જ્યારે જ્યારે ધર્મની હાનિ થાય, અધર્મ માથું ઉચકે, ત્યારે ત્યારે હું તેવા તેવા રૂપમાં, જરૂરી નથી શંખ ચક્ર ગદા પદ્મ લઈને જ આવે. એને એમ લાગે પચાસ સાઠ વર્ષ હરખું ક્લિનિંગ કરવું છે તો એ સંત બનાવીને મોકલે. હા, એના ઘાટ જુદા હોય. ક્યારેક જરૂર પડે કે હવે જલારામની જરૂર છે તો એ જલારામને મોકલે. રાષ્ટ્ર ઉપર વિપદા આવવાની હોય તો સાધુ સંતો કેવા હોય તે બજરંગદાસ બાપા બગદાણે બેઠા હોય અને ભારત દેશના સીમાડાની રક્ષા કરવા માટે આશ્રમને બબ્બે વાર વેચવો હોય તો એ વેચી નાખે આ બાવલીઓ બજરંગદાસ બાપો. જ્યારે જ્યારે જે જે વસ્તુની જરૂર પડે ત્યારે એના પાર્ષદોને મોકલી દે. સીધે સીધો ચારસો ચાલીસનો ઝટકો કોઈ ન અપાય, ધીમે ધીમે શરૂઆત કરે, કેટલું ખમી શકે એમ છે.